નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. phoenix school વડોદરા દ્વારા લુણાવાડા રાજપૂત સમાજ હોલ ખાતે સેમિનાર યોજાયો, જેમાં phoenix school Vadodara director Mukesh Dadwani તથા શાળાના વિજ્ઞાન પ્રવાહના તજજ્ઞ શિક્ષકો દ્વારા મહીસાગર જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12 પછીની કારકિર્દી, એમબીબીએસ અને મેડિકલ ક્ષેત્રે, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. બાળકો સાથે પ્રશ્નોત્તરી કરી શૈક્ષણિક પ્રશ્નો વિશે માર્ગદર્શન અપાયું. વિદ્યાર્થીઓને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે પ્રોત્સાહન મળે એ માટે પુરસ્કાર પણ અર્પણ કરવામાં આવ્યા. આ સેમિનાર કાર્યક્રમમાં લુણાવાડા શહેરની વિવિધ શાળાના આચાર્ય, શિક્ષકો અને ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ સહિત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. રાજપૂતવાડીમાં phoenix school, Phoenix institute દ્વારા હું Mukesh Dadwani, Phoenix founder and director, અમે ધોરણ 10ના વિદ્યાર્થીઓને બોર્ડની તૈયારી કેવી રીતે કરવી અને ધોરણ 10 બાદ JEE, NEET, science, વિજ્ઞાન પ્રવાહની સંપૂર્ણ માહિતી, કેટલા કોલેજીસ છે, કઈ પરીક્ષા છે, એની બધી જ ઇન્ફોર્મેશન આપી. આજના આ સેમિનારમાં ફિનિક્સના ડાયરેક્ટર મુકેશ સર, હું પોતે, અમારા academic head Vijay sir, Mufiz sir, Amul sir, Rupesh sir અને expert faculty Monica ma'am, Nita ma'am, Ashutosh sir બધા જ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો. 200થી વધારે વિદ્યાર્થીઓ આજના સેમિનારમાં હાજર રહ્યા હતા અને બાળકોએ અમારી જોડે ઇન્ટરેક્ટિવ થઈને આ સેમિનાર માણ્યો અને અમને પણ બહુ મજા આવી. અને લુણાવાડામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ phoenix school Makarpura DMart, JEE, NEET, board અને સ્કૂલ બધું એક જ જગ્યાએ સંપૂર્ણ તૈયારી અમે કરાવીએ છીએ. આ વર્ષે પણ 60થી 70 વિદ્યાર્થીઓ લુણાવાડાથી phoenix school Makarpura Vadodara આવેલા જ છે. 2 વર્ષ પહેલાં લુણાવાડા ફર્સ્ટ માર્ગી પટેલ માર્ગી, જે લુણાવાડા ફર્સ્ટ હતી, જે હાલમાં 11-12 ફિનિક્સમાં મકરપુરામાં ભણી જ રહી છે, નીટની તૈયારી કરી રહી છે અને એના દરેક ટેસ્ટમાં 600 ઉપર જ આવે છે. અને એનો પણ અમે યુટ્યુબ ચેનલ ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ઉપર રેફરન્સ વિડીયો અમે મૂકેલો છે. આપ સૌ પણ ફિનિક્સમાં જોડાઓ અને આજે અમને ખૂબ જ આનંદ થયો આપના લુણાવાડામાં આવીને. Thank you so much.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.